જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો, મહિન્દ્રા કંપનીની XUV 700 ગાડી વેચી દેવાની છે. એ પણ 7 સીટર ગાડી, ડીઝલ એન્જિન ગાડી છે. સાવ નવા જેવી ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર, કંપની કન્ડિશનમાં ગાડી છે. આ ગાડી વેચવાની છે. XUV 700 ગાડી વેચી દેવાની છે. Mahindra XUV 700 auto diesel car છે. 7 સીટર ગાડી રહેશે. ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે 2022નું મોડલ અને આઠમો મહિનો છે અને એ પણ વન ઓનર ગાડી છે. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 57,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, XUV 700 7 seater ગાડી, ડીઝલ એન્જિન કાર છે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દો તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. 2022નું મોડલ છે અને વન ઓનર ગાડી, જેન્યુન કિલોમીટર 57,000 કિલોમીટર ચલાવેલી ગાડી, genuine kilometre, showroom record service છે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે XUV 700 ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો XUV 700 ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ નંબર મળી રહેશે, 9662480718. ત્યાં XUV 700 ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે વલસાડ જઈ શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમારે ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશન, નંબર 1 કન્ડિશન છે, એકદમ સાચવેલી ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. વીમો પણ શરૂ છે, 2025 સુધી, છઠ્ઠા મહિનાના સુધી વીમો શરૂ છે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ જ જઈ શકો છો.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.